Matrubhumi news, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
ચોમાસા દરમિયાન દક્ષિણ ગુજરાતનું કુદરતી સૌંદર્ય સોળે કલાએ ખીલી ઉઠ્યું છે. પ્રકૃતિ થનગનાટ કરી રહી છે અને સુરતની તાપી નદીનું સૌમ્ય તેમજ રૌદ્ર બંને રૂપ જોવા મળી રહ્યું છે. સુરતમાં વહેતી તાપી નદી ક્યાંક સૌમ્ય સ્વરૂપે બે કાંઠે વહી રહી છે તો ક્યાંક નદીનું રૌદ્ર સ્વરૂપ પણ જોવા મળી રહ્યું છે. ડ્રોન દ્વારા લેવામાં આવેલા દ્રશ્યોમાં જોવા મળી રહ્યું છે કે તાપી નદી શહેરમાં બે કાંઠે હિલોળા લઈને નજરે પડે છે. દક્ષિણ ગુજરાતમાં છેલ્લા કેટલાય સમયથી ભારે વરસાદ થયો હતો, જેના કારણે નાના ઝરણામાંથી માંડીને નદીઓ તે બે કાંઠે વહેતી થઈ ગઈ. નદી કાંઠાના વિસ્તારનું કુદરતનું સૌંદર્ય ખીલી ઉઠ્યું છે. તાપી નદીમાં નવા નીરના કારણે ઠેર ઠેર જામી ગયેલી જળકુંભી પણ પ્રવાહમાં તણાઈ ગઈ છે. હાલ તાપી નદીના નવા પાણીના કારણે ક્યાંક તો પ્રવાહ છે તો ક્યાંક શાંત છે. આગામી સમયમાં ઉપરવાસમાં વરસાદના પગલે ઉકાઈ ડેમમાંથી પાણી છોડવામાં આવશે તો આ સપાટીમાં પણ વધારો થશે. હાલ ઉકાઈ ડેમની સપાટી 320 ફૂટ છે. ઉકાઈ ડેમના ઉપરવાસમાં પણ વરસાદ પડી રહ્યો હોવાથી છેલ્લા 20 દિવસમાં સપાટીમાં વધારો થયો છે. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi news.